અમદાવાદના ધોળકા તાલુકાના ગૂંદી ખાતે ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. વાર્ષિક ઇનામ વિતરણ તેમજ બોર્ડના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ શિક્ષણ મંત્રી તેમજ ગુજરાત વિદ્યાપીઠના સાંપ્રત ટ્રસ્ટી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
આગામી થોડા દિવસોમાં બોર્ડની પરીક્ષા ચાલુ થવાની છે, ધોરણ દસ અને બાર. મારા વિસ્તારમાં આવેલી બુનિયાદી સંસ્થા બાલ નળકાંઠા બુનિયાદી અને ત્યાં આવેલી એક સરસ શાળા, આવા એવો વિસ્તાર કે જ્યાં ભૂતકાળમાં આવવા જવાની પાણીની વ્યવસ્થા પણ આજે બધું જ છે, એવા વિસ્તારમાં આવેલી શાળા કે જ્યાં આ વિસ્તારના નવલભાઈ શાહ, અંબુભાઈ એવા મહાન લોકો અહીંયા થઈ ગયા. હું એનો પ્રતિનિધિ વર્ષો સુધી રહ્યો છું. એ શાળાના વિદ્યાર્થીઓને આજે શુભેચ્છા પાઠવવા માટે આવવાનું થયું. શુભેચ્છાની સાથે મને જાણવા મળ્યું કે આ શાળા શ્રેષ્ઠ શાળા તરીકે એને એવોર્ડ મળ્યો છે. મંત્રી તરીકે મને ખબર છે કે અમે શ્રેષ્ઠ શાળા માટે કેટલા ક્રાઇટેરિયા અને નોર્મ્સ હોય છે. હવે ગામડાની કોઈ શાળા આ બધા નોર્મ્સ પૂરા કરે એ શિક્ષણ માટે તો આવકાર્ય છે, નોંધ લેવા જેવું છે, પણ સમાજ માટે પણ, કારણ કે બધી સગવડતાવાળી શહેરની શાળાઓ, બધી સગવડતાવાળી શહેરની શાળાઓને પણ શ્રેષ્ઠ શાળા નો એવોર્ડ મળતો નથી. સાથે સાથે ધોરણ દસ અને બારમાં સો ટકાનું પરિણામ લાવવું આ પણ બહુ મોટી વાત છે. શહેરની શાળાઓમાં સો ટકા પરિણામ ત્યારે આવે છે કે બાળક આઠમામાંથી નવમામાં આવે ત્યારે કેટલા ટકા છે એના પર એને એડમિશન આપવામાં આવે છે. પંચ્યાસી ટકા, નેવું ટકા હોય તો એડમિશન આપે. અહીંયા તો કોઈ પણ ટકા હોય, ગામડાની શાળામાંથી આવેલી હોય, પાંત્રીસ ટકા હોય કે પંચાવન ટકા હોય, અને છતાં એ બાળકને ભણાવવું એટલે ખૂબ મોટી વાત છે. હું અહીંના સ્ટાફને, અહીંના આચાર્યને, એક એક વિષય શિક્ષકને, બધા M A, M Ed, B S C, B Ed એવા હાઈલી એજ્યુકેટેડ શિક્ષકો છે. હાઈલી એજ્યુકેટેડ હોવું અલગ વસ્તુ છે અને ગ્રામ્ય વિસ્તારમાં રહેવું એ અલગ વસ્તુ છે.
ગામડામાં રહીને આટલું સારું શિક્ષણ આપવું, મેં શિક્ષકોને બિરદાવ્યા છે અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી છે. અહીંયા બધા કર્મઠ કાર્યકર્તાઓ જોડાયેલા છે. આ સંસ્થાના પ્રમુખ છે ગગુભાઈ, મંત્રી છે જેસનભાઈ, આ વિસ્તારના આગેવાન એક મારા મિત્ર જેસનભાઈ, એમના ભાઈ ગોવિંદભાઈ છે. આ બધા જ લોકો સંતબાલજી, અંબુભાઈ, નવલભાઈના અને ગાંધીજીના સિદ્ધાંતો ઉપર ચાલતા આ બધા વડીલો મિત્રો વર્ષોથી, જેને કહેવાય ને કે ધૂણી ધખાવીને સમાજ માટે બેઠા હોય એવા લોકોની સાથે આજે આવવાનું થયું. બધાને શુભેચ્છા પાઠવી.